આપણે મેં જેવો મને હિલ્લો જગ્યાની માલ પર ન મળો. પેલી રખાના તને કાયદા પહેરી આપણે બે સમજાય તારી વસ્તીને, તારી હાડા તને વસ્તીને સમજાય તું? હે, જાવું રખો ઝોટમાં રહી બરોબર રખો ધર્મજ બની નકરી વાતો ન કરશો, પાછું રાખજો ઘડી. બરવાળાનો રખો એ કાયદા આવી ઊભો રહ્યો મારી પણ બાપા લાગી દેવી, મારા બાપ હમનિયાની મારી વિશ્વાસી પુતળી. તેની મારા બાપા પ્રેમીની દેવી. સાંભળ મારી, સાંભળ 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 મારા ગુરુદેવની સાંભળ. આજુ સિંધુની વાર્તા માંડું, પ્રેમીની દેવી વાર્તા માંડું. અરે બરવાળો રખો કાયદામાં પડે બટા, જુગના જુગનો પાયો જાય તાહુજી જગ્યાની માલપે તો ઢાઈકો ઢોળાવા દઉં ને અગલી સીધે તો પોસાનો હસાબ હું આપી દઉં ને તો તો પણ બરવાળા રખાને પણ તાજબ લેવાની મારી રાત, મારી રાત. ગામ રોયા શિવ રોયા મારી દેવી હાથ મન દખલા મન પડી ગઈ. જાળા જાળા અબ્રાહિમની વસતી દેવી દેવી કરતું ફરી વળ્યા, તોય દેવી ના દર્શન થાય નહીં, દેવી ના દર્શન થાય નહીં. અરે હા મારી નાથ, કોક મારી નાથ, મારી દેવીના દર્શન કરાવું. હે મારી દેવીને પાછી વાવો. તેને સુરની માલપા મારો બાપ બરોબર રખો સાંભળી ગયો. હે જેનો આપમાં અણીની ધરતીમાં ધણી નહીં. હાલો મારી બરમીની વસ્તી હાલો. એટલે તમારી દેવીને વીસ વર્ષ સુધી પચીસ વર્ષ સુધી જો ન બોલી હોય અને મને ખાને કાયદામાં રાખો બટા, અને જો ખાતી ન કરી દઉં ને તો તો મને ખાને બરવાળા રખાને તાજમ લેવાની મારી રાત, લેવાની મારી રાત. કોઈ મારો હંગરો કર્યો નહીં, કોઈ મારું ધણી કર્યું નહીં. મારી મારા બાપા અભરાની આસન લાગી ક્યાં સહી મારી દેવી સિંધુડી ક્યાં. અરે મારી તને હાડા પોરા મારે અને દુખતા દુખનો પાયો જાય તાહુજી. જો માની બીજી માનવા દઉં ને તો તમને પ્રેમીની દેવીને તાજે ફરે કોણ મારી રાત.
ત્રણ ગામના રખાઈએ વાર્તા મંડાઈ, ત્રણ ગામના રખાએ વાર્તા મંડાઈ. હાલ મારા ભેળ્યા આ જગ્યાની માલપા ત્રણ ગામનો રખો કાયદામાં પડે અને જો સિંદૂરને આડે ઉડે હાલવા દઉં ને તો તો ત્રણ ગામનો રખો તો કાયદે ઢાંકણીએ પડાવવા કરે મારી હાથ કાયદે ઢાંકણીએ પડાવવા. ગામના રખા હજુ તાવા રખા મારી મારા બાપની દિશોની મારી ભરાઈ વસતી દિશોની તારે સિંધુડી વાર્તાનો. અલા મારા નો હોય ને માયા આપું, ધન નો હોય ને ધન આપું દીકરા. અરે ધરતીના ચાર છેડા જાવ મારે ભેદરી વચ્ચે હવે ઢાંકણું હળવા દઉં ને તો તો મને સિંદુરા બેટરી દેવી સિંદુરીને તાજે બેસવાની વાત, દેવી સિંદુરીને તાજે બેસવાની વાત. તને મૂડીનો વરસાદ આપણા મારી દેવી, આપણા મારી સુંદરી આજે. હા મારી બોલ.
કમા કમા મારી નાક, કમા મારી નાક. બસ બુઆ,
હા, બોલ બોલ મારી બોલ.
નથી માવતરો નથી કાકા ને કુટુંબ મારી
તારી કરેલી છે મારે, તારી બતાવેલી છે.
બસ બુઆ,
એક પણ આઠ વાળાની તારી વખત છે. આવડે તારા અગત્યની ગતિ જો મળે જતી હોય જગ્યાની માથે તો મારે તારે ઓલો લીલિયાનો લીલ પડે ઊભી રહી હોય તો તારા ખાતામાં લખી લીધી હોય તો તારે સીધું તારે જવું પડે મારી નામ.
બસ બુઆ.
હા, બોલ મારે બોલ.
તો મારી ચીંદડી થયેલી છે ને, મારા મારા કાયદાને નખાના કાયદાને પડી હોય, મારા હરીફના ત્રણ નખાના કાયદા પડી હોય, મારા નખાના કાયદા પડી હોય ને, તો આ હુરો પૂરો થાય ને અધૂરી પૂરી મારા ખોળા લગાવી દો તો એની પછી બીજો નીકળો તો સીધું નથી કરે મારી.
હા.
એ મારી દેવી, એ મારી દેવી.
ભરતા મારો ગોવિંદો તારા તારા તર્કમાં આવ્યો ને, તારા જે ગાંધિયાને પડતા હતા ને, પછી આખી ભરીને બોલી આવે ને તો એ મારા ભુવા કરીને લાવીને ઊભો રાખ્યો હો. જો તારા વાર્તા ન મારું તો સીધું મેં તને મારતા આવે.
મારી ઉસે ઉસે રામની.
મારો મનનો એ મન સાગરો મરી મારા હૈયાને પારા મણી મારી નતાની આની તાણી મારી હનળાની લાત. બોલો ને મારા પાટણના ધણી, મારી માં સિંધુડી નો આગેવાન, મારી માં મેલડી નો આગેવાન. સાંભળો બેટા, સાંભળો, એ હમીજેલી વસ્તી સાંભળો. અને જુગના જુગનો પાયો જાય બેટા. મને પાટણના ધણીને મને હાડા ત્રણ ટપોરા મારો, મને નારસિંહને અને ભમરિયું ભાલું હાથમાં લઈને ઝપડા ઘોડા માથે જો રાંગ વાળી ન જાવ અને સિંધુડીને જો બોલી બીજું બોલવા દઉં ને તો તો મને પાટણના ધણીને તાજલ લેવાની બાપ. હા મારા પાટણના ધણી, હા હા મારા પાટણના ધણી, હા. બાપા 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 બાપા. ભલા ભલા મારા પાટણના ધણી આગેવાન, ભલાયું તારા નામને ભલાયું. હાલો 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 એ એ મારી દેવી સિંધુડીના આગેવાન, મારી માં મેલડીના આગેવાન. અરે કીધું તો હમ હમ મારવા ખુદા હાથ લાગે બેટા. અને મને પાટણના ધણીના હાથ પાડા અને નો આવીને ઉભો રહ્યો ને તો મને પાટણના ધણીના તાજે બેસો ની બાપ, ભલાયું ભલાયું મારા બાપ નારસિંહા તારા નામને ભલાયું ભલાયું રે રે બાપા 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 બાપા. હા મારા પાટણના ધણી, હા હા મારા પાટણના ધણી, હા. મારા પાટણનો મારી મારી ઉતારી હા મારા પાટણના ધણી, મારા નારસિંહા મારી દેવી ના ભલા ભલા તારા નામને ભલાયું મારા પાટણ ધણી, આ તારી મદદ, આ આ તારી.
ભલે બાપા ભલે ઘોડા
હા, બોલ બોલ મારા બાપ બોલ. આ તું કેની ગતિ મળી ગયો તને કઈ ખબર છે? અમને કઈ નાચલાને ખબર નથી, તારી વસ્તીને ખબર નથી, તારી સીધુડી મેળ તને લાલ એમને કઈ ખબર નથી. તો બોલ. હા, આ તો ભાન થાય તારા ભાન આવશે તો માણસ પણ જો ગતિ નામું મળી ગયું હોય અને કાયદો મળી ગયો હોય તો એનો હિસાબ તો તારે કરવાનો છે, માણસ ક્યાં કરવાનો?
ભરત બુઆ,
હા
કાય તો તારે સીધવો પડે.
જય દાદા અમરવાણી હો.
હા, કે સુખ સુખનો પાય તો ફરીને બોલીને બીજું બોલવા ન તો મારી બીજું માનવા ન આવે શું છે એની જો મારા બાપની લીલ પાણી હિસાબ કરીને ઉભો રહ્યો હોય.
બોલેલા બોલ ખોટા ન પડે દાદા, ધીર રાખજે. ભરત બુઆ,
હા, બોલ બોલ મારો બોલ.
બપોરે લીલી પ્રાણારી અત્યારે એમાં ભજન ચાલુ રહેશે ને, કાલે એની માતૃ મંડાશે.
હા હા હા, બોલ બોલ મારો બાપ બોલ. હજી કોઈ અધૂરા વાર્તા હોય તો ગાયજી, કાલ ગાતી નહીં. કાલ મારી નાચના નો છેતરી, તારી વસ્તી નો છેતરી. કોઈ હજી ભણતરમાં ભૂલ પડી હોય તો કહેજે.
કોઈ બાકી રહેતી હોય
અત્યારે જેની માતૃ મંડાવવાની છે ને સવારે, એની વસ્તુ બધી ભેગી છે.
હા હા
કાલ સવારે કાલ કે પમદી એના ભજન જે અત્યારે છે ને, ભજન એક બે દી પછી એના ભૂલ તપાસી દેવીના ખોળામાં નાખી
હા હા હા
અને પધરાવી છે ને બાપ, અને એને ગમે એમ કરી દેવી ભેગો તમે કરી દો.
હા
ભરત બુઆ અભર ભરાવ
હા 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 હા,
મારો વિખિયો વેલા વ્યવહાર મારી દે મારા સરોવરના રાજા, મારા સરોવરના
ગોરધન બુઆ,
હા, કોઈ ભાઈમાં ભૂલ હોય તો કાકો સમજીએ, કોઈ હગામાં હોય તો કાકો સમજીએ.
હજી કે એનો સુધારો થશે, હજી કે એનો સુધારો થશે દાદા.
હા,
ગોરધન બુઆ, અત્યારે અત્યારે લાલકાની વસ્તુમાં મોટું તું છે ને, પણ તારીથી મોટો આ હતો. એને દેવીમાં યાદ ન કરો, સારા કામમાં યાદ ન કરો, મોડા કામમાં યાદ ન કરો. તને એક પાંદડેથી બીજા પાંદડા નથી થવા દો તો યાદ પૂરો પૂરો હતો. એનું બે દીની અંદર બે દીની અંદરમાં જે એનું કામ થતું હોય ને એ પાંચ દીમાં તું કરાવીને પછી દૂધમાં લઈ લે અને તારું અભરી ન ભરાવું ને તો નારસિંહ વીડું ધર્મ.
તને કોણ મનાવા જાય, તને કોણ હરખાવા જાય, મારા હાથ. મારા બાપ પ્રેમીની દેવી હાથમાં ખાંડુડી શરીર લઈ કાઢી ચાર વાગ્યાની મહેમાન ગતિ થાય. હાથમાં ખાંડુડી શરીર લઈને હાંભળી બની ચાર વાગ્યાની રોનું બની.
જો તો મેં હારું નો હાલો વિડીયો ઉતારવામાં.
નથી માયા, નથી ધન, નથી બાપના દીકરા. ફરી આશી પાતળી નાચ મારી જીવી મારી પાસે આજ મને પ્રેમીની દેવી ને બાપ મારા દાદા બ્રાહ્મિયાની જોજે તારી ખાનોડી શ્રી તારી કુલવાની લાગી. તને ખાનુડી શ્રી હાથમાં લઈ કાઢી મારા બાપ અભરની દેવી તારી ગામનો લખાના કાયદામાં પડી એકસો આઠ વર્ષ જો કહા ડોકતી પાછી પાછી કરી જાવ ને તો તમને સગલાની દેવીને તાજમ લેવાની બાપ. ક્યાં મારી ખાંડુડી શ્રી વજરની દેવી વાદ મારી દીકરી વાદી જરવાજી મને રાગ વિશ્વાસી ને વેડી છે નહીં મારી દેવી. એ મારી વિશ્વાસી માણસને વેડાઈને વિશ્વામિત્ર લાગે, કુવામાં ઉતારી વરદ કાપે એનું જુગમાનું હારું થાય મારે. મારા બાપ રખાય વાળાનું ખાઈ નાખ. સાંભળો ના પછી ના તને ગામના લખા તારી ગામના લખા થાય, પરવાણો લખો થાય. પાછળ રંગ શીખડું બોલી બીજું બોલવા દઉં તો આડી ઓળી હલવા દઉં ને તો તો તારી ગામનો લખો મને ઢાંકણીએ પડાવો કરે મારી હાથ. મને વિશ્વાસ મને વેડી પણ ઉસાયા બની સમર ધરતી મરી, ઉસાયા બની છે મર ધરતી મારા બાપ મરી.
હાંભળ મારે હાંભળ, મારા બાપ અભરેમે જયારે કાશીદા કરે તારી હાટું થઈ તારી વેઠેની વેઠ અઢી ઈટડા માંડી તેને મારા બાપ અભરેમી દેવી તને વાર્તા માટે માટે ઊંચે જોવું તો આપને, નીચે જોવું તો ધરતી. હે ક્યાં જવું, કોને કહું? બેટી મારી કન્યા હારા બાપના દીકરા, બેટી મારી કન્યા મારી નાચ સુઈ ગઈ. ચાર વાગે તો ખાનુડી સદી હાથમાં લઈને બટા, અને જો મારી ખાનુડીમાં તો ખોટ પડવા દઉં, મારી ખાનુડીમાં તો ડાઘ પડવા દઉં ને, તો તમને અભરેમીની દેવીને તાજમ લેશો નહીં મારી નાચ. પણ મારા કાયદા રહીને મારી વાત કરજો. તને કડી કરતા રખા તો મોસમ લઈને બટા, જો માંડવી બીજી માંડવા દઉં ને, તો તમને અભરેમીની દેવીને તાજમ લેવાની મારી નાચ.
ખમા મારી દાદા, ખમા મારી ફરિયાદ ના જો માંડે બીજો માંડો આપી થાવ. જો બરવાળાનો રખો, હરિપરનો રખો, પીપળ વાળા રખો, કાનવાન દેવી મારે જગ જામીન મળી રમાઈ નાખ. તો તિલિયા મારા ગોયંજી ના સુધી ઠીક થયું બાર. મારી સિંધુડી મેલડી નારસિંગાનો ખોલા નાખ બાપ.
હા મળે હા
જો તારા મનના કામ ન કરી જાવ તો મને સિંધુડી મેલડી ગોયંજીનો હસતો નહીં બાપ.
હા મારા બાપ અભરેમીની દેવી. હા
આ વાત તો બબડા કરવાળાને રખાય બતાવી લ્યો. કરવાળાને રખાના કાયદા બધા ઝૂક જાય, ઝૂકનો પાયો થાય. જે મારી મન લાલ મત કરું, જે હવા મહિને જે ભૂકો એ આપજો. બરવાળાના દાદાની વાત જાય નહીં બાપો. હાથ પેઢી સુધીનું નામ ન રાખવું તો આપણે ભાગલો જયું નહીં મારી નાખ.
મારો બાપ રખો આવ્યો, ત્રણ ગામનો રખો આવ્યો. એકસો ને આઠ વરાના કાયદામાં પડ્યો મારી દેવી. એકસો ને આઠ વરાના શેવાળ મૂકી નાખ્યો મારા બાપ રખાએ. એની જેવું કોઈ નહીં થાય ના દિલો. કગને દેવી ઓળા કરી નાખ્યો હો. દેવી વગરના રખડતા હતા, કગને દેવી ઓળા કરી નાખ્યા. દેવીમાં ખબર નથી પડતી ને એને મારા બાપ રખાય દેવી ઓળા કરી નાખી લો. દેવીના દર્શન કરાવ્યા, મારી નાતના દર્શન કરાવ્યા, મારી દેવી મારા બાપા સગલાની એ દર્શન કરાયા. મને સગલાયો, મને હીરલો, એ મને જગ્યામાં એ નહીં મળે. એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી. રાત રાતના એ દાડવાર જવતા મીક્યા એ મારા બાપા સગલાની વાણીઓ પોકાર કરે ક્યાં મારા બાપા સગલાની દેવી ક્યાં તારે અમને સિધુરિયા મારી દેવી, મારી સિધુરિયા ભેટની, મારી બાર હજાર વેગડા તારી દેવી, સિધુરિયા એ ભેટની દેવી. હા મારે, હા મારા વિદાનંદ, હા
મારી નાતને જવો, મારી દુનિયાને બાપ. એક વાર બોલાવું, એકાવન વાર જવાબ દેતી પાછી ભૂલી જાઓ.
તને કઈ કહેવાય નહીં મારી દેવી, તને કઈ
મારો વારો રખો કાનૂન કાનૂન દેવી હરીમુની જગત માને મારા નામને તાજો.
એ હશે મને. મારા બાપ સગલાઈ એ
મારા ગોરધનિયા, મારા ભગતિયા, ભુજની માલપા, ભુજની જગતની માલપા એક દવાખાના ભગવતિયા પેલા મારા સંગલાના ભગવતિયા એક બાપ.
એ હશે મારી હશે.
ડોક્ટર જેવા તો નિદાનમાં સિંદુરિયાની પૂછીને ભાષા વાળા દીધા બાપ. જો આઠ આઠ મહિના દીકરા થઈ હજી મારા ભગતની મારી પગેલ કરવા હજી લાવ્યો નથી બાપ. જો ફૂલડા જેવા પહેરીને બેઠો, જો ડોક્ટરના દવાખાના જો આવું જે થોડી ભૂલી જતી હોય તો મને માળા દવા
એ હા
હજી બોલજે મારી, કોઈ અધૂરી રહી હોય તો બોલજો હો. આ જગ્યાની બસમાં કોઈને ખોટું કરવાના, ખોટી મૂકવા દઉં સરવાળો નતો. એક દીકરી મેરે મારે નારી મારા ગોવિંદાને એક ખાધું ખોટું.
ઉસાયા રેડી સા રેડી.